બોલાવ્યા છે. તો આવડી મોટી ગોળી સભા અને શેરીની બહાર જય ન જાય તો એ ભજન એ શું કામનું? એકવાર જય બોલાવો, બોલીએ સદગુરુ મહારાજ. હા, આવું કંઈક હોય તો બોલવા વાળાને આનંદ આવે. આજે અમારા વસંતબેન, એમની દીકરીઓ, એના જમાઈ, એના પરિવાર, એના હગાવાલા બધાએ ભેગા મળી અને અમારે વિનુભાઈની નિર્વાણ તીથી નીમીત્તે જે ભજન સત્સંગનો માહોલ બનાવ્યો છે, કારણ કે વિનુભાઈનું શરીર ગયું એને આજ 11 વર્ષ થયા. ઈનો ઈ દિવસ, ઈની તારીખ, ઈનો ઈ વાર, એવા ભાગ્યશાળી. ભજન કોની પાછળ થાય? કે જે એવો પુણ્યશાળી આત્મા હોય એની પાછળ ભજન થાય, નહીતર તો ભેગા થાય અને ઘરધણીને તકલીફ પડે એવી વાતો કરીએ આપણે, પણ ભજન ભાગમાં હોય એનાથી થાય. આજે વિનુભાઈનું શરીર આપણી વચ્ચે નથી, પણ એનું શરીર જન્મતું, શરીર મરે, આત્મા તો અજર અમરને અવિનાશી છે. આવ્યા ત્યારે નામ લઈને નહોતા આવ્યા અને જાશું ત્યારે નામ નીકળી જશે. કારણ કે જે કોઈનો જન્મ થાય ત્યારે શું કહેવામાં આવે કે ફલાણા ભાઈની ઘેરે દીકરાનો જન્મ થયો, પણ નામ તો પાછળથી પાડવામાં આવે છે. એવી રીતે જ્યારે શરીર જાય ત્યારે નનામી જાતી હોય તો કોઈ પૂછે, આ કોની નનામી? તો કે વિનુભાઈની. નનામી જાય પણ વિનુભાઈ જાય નહીં. તો આત્મા અજર અમર ને અવિનાશી. કૃષ્ણ ભગવાને કીધું કે હે અર્જુન, હું અજર અમર ને અવિનાશી છું, જન્મતો નથી, મરતો પણ નથી, અને મને અગ્નિ બાળતો નથી, પવન સુકવતો નથી, પાણી ભીજવતો નથી, શસ્ત્ર કાપતો નથી. આવું મારું શાશ્વત સ્વરૂપ છે. તો અર્જુને કીધું કે ભગવાન, આપણે બે હરખા મામા ફઈના હાળા બનેવી અને તમે આવી રીતે કેમ બોલો છો? ત્યારે કૃષ્ણ ભગવાને કીધું, મને મારી ખબર છે, તને તારી ખબર નથી. એમાં જગતના જીવને પામરતા પશુતા જ્યાં સુધી જાય નહીં, અજ્ઞાન જ્યાં સુધી જાય નહીં, ત્યાં સુધી પોતાના સ્વરૂપને ઓળખે નહીં. પણ આ બધું ક્યારે થાય? કે જ્યારે જીવનની અંદર કોઈ સમર્થ સદગુરુનો સાનિધ્ય મળે ત્યારે થાય. તો ઘણાને એમ થાય કે આવ્યા ત્યારના ભજન ગાય તો ગુરુ ગુરુ, સત્સંગ કરે તો ગુરુ ગુરુ, પણ આ ગુરુ શું છે? કારણ કે ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ દેહ નથી, ગુરુ કોઈ દી જન્મે નહીં, ગુરુ કોઈ દી મરે નહીં, પણ પરમાત્મા છે એ અજન્મ છે અને અમર છે, અવિનાશી છે.
અને અઘાટ છે. ઈશ્વરનો કોઈ ઘાટ નથી, પણ સદગુરુ છે એ ઘાટ છે. અઘાટને ઓળખવા માટે સદગુરુ રૂપી ઘાટની જરૂર પડે. કારણ કે આપણે કદાચ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા હોઈએ તો એને પણ ગુરુ હતા કે જ્યારે રામાનંદ સ્વામી મળ્યા ત્યારે એને પોતાની ઓળખાણ થઈ ગઈ. એટલે સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, શું બોલ્યા કે જન્મા કૌશલ દેશ વેશ બટુનો લઈ તીર્થમાં અહીં ફેર્યા, રામાનંદ મળ્યા સ્વધર્મ ચલાવ્યો, અજ્ઞાનથી મોટા કર્યા. સ્વધર્મ, પોતાના ધર્મની વાત છે. આપણને તો આપણા ધર્મની ખબર નથી અને બીજા ધર્મની વાતો કરીએ. હમણાં બેને ભજન ગાયું કે પોતાના સ્વરૂપની ઓળખાણ કરો, પોતાના ધર્મની વાત કરો. બેને સત્સંગમાં પણ કીધું કે પોતાના સ્વરૂપને ઓળખો. હવે આપણે બીજાને ઓળખવા હોય તો તરત ઓળખી લઈ, પણ પોતાને ઓળખવા હોય તો કેવી રીતે ઓળખવા? પોતાના ઘરમાં જવા માટે એડ્રેસ જોઈ ન જોઈ ખબર પડી જાય, પણ આ નિજ ઘર એવું છે કે જ્યાં સુધી સદગુરુ સ્થાન ન કરે ત્યાં સુધી ભાન થાય નહીં. કદાચ હું તમે રામનું ભજન કરતા હોય તો રામ પણ ચાર કીધા. એક રામ દશરથ ઘેર ડોલે, બીજા રામ સબ ઘટમાં બોલે, ત્રીજા રામના સકળ પસારા, ચોથા રામ સબસે ન્યારા. તો આપણે કયા રામનું ભજન કરશું? તો કૃષ્ણ ભગવાને કીધું અજર અમર ને અવિનાશી. અને એક બાજુ જરા નામના પારાધીના હાથે ભલકા તીર્થની અંદર બાણ ખાય અને દેહ છોડી દીધો. તો ઈ કયા કૃષ્ણ અને અમર કહેવાવાળા કયા કૃષ્ણ? ઈ બેયની વચ્ચે તમારું મારું સ્વરૂપ છે, ઈ જ ભગવાન છે. પણ સદગુરુ મળે નહીં ત્યાં સુધી સમજાય નહીં. એટલે સંતોએ કીધું જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવનીમાં, પણ સાચા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. તો ઘણાને એમ થાય કે હાડીવાળા કોઈ બી ગુરુ હોય, હાડીવાળા હોય એને ગુરુ કહેવાય, પણ એવું નથી. ગુરુ તો બધાયમાં હોય. પેલાના યુગમાં પહેરવેશ જુદો હતો, એના પછીના યુગમાં પહેરવેશ જુદો હોય. અત્યારે કળયુગની અંદર જીન્સનું પેન્ટ ને ટી શર્ટ પહેરતા હોય એમાંય ગુરુ હોય, ભગવા કપડાં પહેરતા હોય એમાંય ગુરુ હોય. આ સંસાર ત્યાગી કોઈ સફેદ વસ્ત્ર ધારણ કરી લીધા હોય એમાંય પણ ગુરુ હોય. અરે આવા સફેદ કપડાં પહેર્યા હોય એમાંય ગુરુ હોય, અને કદાચ હાડી પહેરી હોય એમાંય ગુરુ હોય. પણ ગુરુ કોઈ દેહ નથી. પણ સંતોએ કીધું ચર્મ દ્રષ્ટિવાળા દેહને ઓળખે, આત્મ દ્રષ્ટિએ હરિ આપ અવતારી પુરુષને કોઈ ન ઓળખે. ઘરમાં બેટો હોય કે બાપ. જ્યારે રામ આ સૃષ્ટિ ઉપર અવતાર ધારણ કર્યો ત્યારે આપણે બધાય હતા હો.
નહોતા એવું નહોતું, પણ ત્યારે સાથ કોણે આપ્યો? કેવલ વાનરે સાથ આપ્યો, મનુષ્ય કોઈ સાથ આપ્યો નહોતો. અત્યારે અયોધ્યાની અંદર જાઓ તો કે રામ અમારા. તેથી ક્યાં ગયા હતા બધા? તેથી હતા, પણ કોઈ સાથ નહોતો દીધો. એ તો શરીર છોડીને ગયા ને પછી ગામો ગામ મંદિર બંધાણા. અને હજી હાલમાં પણ રામની જન્મભૂમિ હોય ત્યાં પગે લાગવા જાય છે. રામની રામનવમી આવે ત્યારે ઉત્સવ કરે છે. અને કૃષ્ણ જ્યારે એના સત્યયુગની અંદર કૃષ્ણનો અવતાર આવ્યો ત્યારે કૃષ્ણ ભગવાને બહુ જગતને સંદેશો આપ્યો હતો, પણ કોઈએ માન્યું નહોતું, ખાલી ગોવાળિયાએ સાથ દીધો હતો. ત્યારે આપણે હતા, પણ અત્યારે દ્વારકામાં જાઓ તો કે કૃષ્ણ અમારો. ત્યારે ક્યાં ગયા હતા? જ્યારે સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે એનો જન્મ થયો છપૈયામાં, ત્યાંથી આવ્યા અયોધ્યામાં, ત્યાં કોઈએ એને ન આવકારો દીધો. ફરતા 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 આ સૌરાષ્ટ્રની ભૂમિની અંદર ગઢડામાં આવ્યા. ત્યારે એને દાદા ખાચર, જીવા ખાચર, સુરા ખાચર, આ અને જીવીબાન, મોટીબાન, લાડુબા, એણે એને આદર સત્કાર આપ્યો અને સ્વામિનારાયણ ભગવાન બનાવી દીધા. અરે હમણાંની વાત, થોડીક વારની વાત, રામાપીર જ્યારે અવતાર ધારણ કર્યો ત્યારે ડાલીબાઈએ એને જાણી લીધા, પણ રામદેવ પીરના પત્ની નેતલદે એને જાણી શક્યા નહીં. તો આ ભક્તિ કઈ છે? હમણાંની વાત કરો, આ પીપળીની અંદર બેને હમણાં ભજન ગાયું ને, લેર ગગનિયામાં લાગી મને સદગુરુ મળ્યા. ઈ પીપળી ધામની અંદર સવાદાસ બાપુ જ્યારે પ્રગટ થયા અને સત્યનો સંદેશો ગામો ગામ દીધો, પણ ત્યારે એના ઘરેથી જમનાબાઈએ ન જાણ્યા, ઈ ઓલા બાબરની દીકરી જબુબાઈ જાણી ગઈ. હે, એટલે કીધું ભગત બીજ પલટે નહીં, જાય જોગ અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે આખીર સંતનો સંત. જાતને પૂછીએ સંત કી, પૂછ લીજીએ જ્ઞાન, મૌન કરો તલવાર નાન, પડા રહીને દો જ્ઞાન. હજી પરમ દિવસની જ વાત, અમારો મોટો 10,000 માણસનો મેળાવડો હતો. અમે ત્યાં ગયા તો કે એ ગામમાં કોણ રહે છે, કેવી નાતના રહે છે, કોની ઘરે તમે જાઓ છો? આખું ગામ કોળી પરિવાર, પણ ક્યાંય માથે લખ્યું હોય આને કોળી કહેવાય, કણબી કહેવાય, બ્રાહ્મણ કહેવાય, વાણીઓ કહેવાય કે કોણ કહેવાય? આ તો કણ ઉપજાવી કણબી, વેપાર કરે એ વાણિયા. હે, આ તો જેવા જેવા લાકડા ઘડે એને સુતાર કહેવાય, લોઢું ઘડે એને લુહાર કહેવાય. આ પોતાના ધંધા ઉપરથી પરખાણા છે. અટાણે કણબી દીકરા મશીન દુકાન નાખીને બે ગયા, નથી બે ગયા? કોનું ઘડે એને હોની કહેવાય. આ જાત ઉપરથી પરખાણા. પણ સંતોએ કીધું કે જાત ન પૂછી જ્ઞાન. એક તલવારની મ્યાનની અંદર બે તલવાર હમાડવી હોય તો ભાઈ જાય.
હમાય? ન હમાય. એમ મારે ને તમારે સંસારમાં રચું પચું રહેવું છે, ભક્તિ કરવી છે, બે વસ્તુ થાય નહીં. એટલે સંતોએ કીધું કે ભક્તિ કરવી અને ડરવું બને નહીં બને રે. પોલે પોલે પ્રભુજી તને નહીં મળે રે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, એને ખોયા પછી રોય શું થાય છે રે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. આ મનુષ્ય દેહ છે એને હીરો કીધો બાપા, ઓલા હીરાની વાત નથી, પણ મનુષ્ય દેહ તમારો મારો એળે ન જાય, સાર્થક થઈ જાય અને આપણો ફેરો અફળ ન જાય, એના માટે આપણે શું કરવું પડે? કે વિના પૃથ્વીએ પગ ધરો, વન વાટે કરો દીવો, જે ઘરે જાવું છે મર્યા પછી ઈ ઘરને જીવતા તમે જોવો. આપણે તો વયા જાય પછી બારમું કરીને, તેરમું કરીને, સીધા ભરીને, ખાટલા ગાદડા ગોદડા ફાનસ ને સતરિયું સંપલાન કળપાવી, પણ કોને મળે એ બધું? શરીર તો તમારી નજર સામે બાળી દીધું, રાખ કરી દીધી, હાડકાઈ પાણીમાં પધરાય એવા, પછી કોઈને મળે? અહીંયાથી વસંતબેને ફોન કર્યો હોય કે ગુરુ મહારાજ અમારા ઘરે ભજન છે તો તમારા માટે ચા પ્રસાદી મોકલાવું છું, ફોનમાંથી કાઢીને ખાઈ લેજો. તો મળે ક્યારે? મળે કોઈ દિવસ? ક્યારેય ન મળે. એવી જ રીતે આ શરીર છોડીને જતા રહ્યા. રામ વયા ગયા, કૃષ્ણ વયા ગયા, સેજાનંદ વયા ગયા, રામા પીર વયા ગયા, બુદ્ધ વયા ગયા, મહાવીર વયા ગયા, જલારામ, અખા ભગત, પીપા ભગત, ભોજા ભગત. અરે આ જગતમાં નામ લ્યો ને તો ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, તો છાવડીમાં હમાય નહીં. જેટલા સંતો વયા ગયા, ભગવાને અનેક ભેગા કર્યા. આપણે કેટલા ભગવાન, ભગવાનનો કોઈ ટૂટો છે? ક્યાંક ક્યાંક મંદિરમાં જાઓ, 33 કરોડ નહીં 37 કરોડ દેવતા ગોઠવા હોય, પણ ભગવાન એક હોય, ભગવાન જુદો હોય નહીં. સૂર્ય એક, ચંદ્ર એક, પૃથ્વી એક, પાતાળ એક, પવન એક, એમ ઈશ્વરે એક ને એમ આપણે એક જ હોય, જુદા હોય નહીં. કારણ કે સમય, સગવડ અને કદાચ સંજોગ હોય તો પૈસા લઈને વિશ્વમાં ફરવા નીકળો, આ હાથ બારની નકલ જેવી બીજે ક્યાંય મળે તો કહેજો. હે, આ વસ્તુ છે. એટલે કીધું કે ઘટો ઘટમાં જળ ચેતનમાં જુગતીથી જોવા મળે, તુજ જેવો કોઈ નથી જગતમાં, ભલે ખલક ખોળી વળે, જગતને ખરી ખબર કેથી મળે કે આ દેહ તારો દેહ દેવળમાં મળે. અમારે ત્યાં વસંતદેવ પૂજન કરવા આવ્યા ને, એટલે અમારે વિલાસ કીધું, મારા મમ્મી તમારું એકલું જ કરશે, બીજાનું નહીં કરે, કારણ કે વાતો કરશે. આપણે આ જગતમાં બી બી મરી જાય છીએ, ભક્તિ પણ નથી કરી શકતા. જો મીરાબાઈએ જગતની બીક રાખી હોત તો ભક્તિ કરી હોત?
ન થાય. બે વસ્તુ કોઈ દી ન બને. શેરડી રોટલો બે હારે ખાવું હોય તો ખવાય? હે? શેરડી સુંઘવા જાવ, રોટલો ખાવ તો જીભ કતરાઈ જાય, લોહી નીકળી જાય, ચાંદી પડી જાય. એમ મારે ને તમારે ભજન કરવું છે, જગતથી બીવું પણ છે. એટલે બહેનોને માટે કાંઈ કરવાની જરૂર નથી. પોતાનો પતિ ભગવાન છે. તમારા પતિ સિવાય તમારા માટે કોઈ ભગવાન જન્મો નથી અને જન્મવાનો પણ નથી. કારણ કે સતી સીતાજી, સતી અનસૂયા, સતી સાવિત્રી આજે જગતની અંદર ઇતિહાસમાં અમર બની ગઈ. એ કોના કારણે? કોઈ લાકડાના દેવને, પથ્થરના દેવને, કાગળના દેવને કે માટીના દેવને પૂજવા ગઈ નહોતી. એને તો તન મન ધનથી પોતાના પતિની ભક્તિ કરી હતી. એટલે કીધું કે ધર્મ સતીનો એક છે, પતિ એ જ પરબ્રહ્મ, સુરતા સતી નારીની પતિ ચરણ હરદમ. પણ આપણને આપણી શક્તિની ખબર નથી, એટલે આપણે રાંદલ તેડવા પડે. મેલડી માના મટી તમારો પરમાત્મા છે. કારણ કે આપણા કાઠિયાવાડની બહેનો કદાચ અમરેલીમાં રહેતી હોય ને તો ન્યા વડ સાવિત્રીનું વ્રત કરે. હેનું? વડ સાવિત્રી. અરે મારી બહેનો, ત્યારે ગોર બાપા કહે છે કે આજે તમારા ઘરે જમાઈ નહીં, પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એના રૂપમાં ભગવાન આવ્યા છે. પણ જો ત્યાં બ્રાહ્મણ ઈશારો કરી દે ને કે આજ તારા મા બાપે કર્યું, પણ તું જો, નાખવી પડે કે નહીં? આ શક્તિ છે. એટલે કીધું, નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવને પ્રહલાદ સમાન. આ જગતની અંદર સંતો, શૂરવીરો, દાતાર, મહંત, અરે ગુરુ, હું તો કહું છું ભગવાનની જન્મ માએ આપ્યો છે. બીજા કોઈ આપ્યો? માં ન હોય તો રામ હોય? એ તો કૌશલ્યા જેવી માં મળી ત્યારે રામ આવ્યા, અને દેવકી જેવી માં મળી ત્યારે કૃષ્ણ આવ્યા, અને મિનલદે જેવી માં મળી ત્યારે રામાપીર આવ્યા. ભક્તિ માતા જેવી માં મળી તે સ્વામિનારાયણ ભગવાન આવ્યા. કઈ ભક્તિ નહોતું નામ, કઈ ધર્મ પિતા નહોતું. અટાણે કોઈ ધર્મ નામ રાખે છે? ધરમસિંહ બાપા કે, પણ કોઈ ધર્મ નામ રાખ્યું? પણ ધર્મ એટલે મનુષ્ય દેહની પવિત્ર ફરજ શું? આપણે આ જગતની અંદર આવ્યા તો શા માટે? ખાવું, પીવું, ઊંઘવું, જગતના ભોગ ભોગવવા, મોત આવે મરી જવું, આટલું શું? કે મોંઘો મનુષ્ય દેહ ફરી રે ફરીને મળે નહીં વારંવાર, એ ભાઈ તું ભજી લેને કીરતાર. ભગવાનને ભજવા હોય તો શું કરવું પડે? કાંઈ ઘર બાર છોડવા પડે નહીં, કાંઈ ભગવા કપડા પહેરવા પડે નહીં, દાઢી.
વધારવી પડે નહીં. અને કાંઈક સંતો છે, દેવો, એને અમૃત મળ્યું અને બે એક એક ઘડા લઈ અને દોડ્યા. ત્યારે ઝેર કોણ પીશે? ત્યારે શંકર ભગવાને ઝેર પીધું અને ઝેર પીધું, ગળા હેઠું ન ઉતાર્યું, બહાર ન કાઢ્યું, કંઠની અંદર રાખ્યું. એમ આપણે બીજું કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ સંતો આ જગતની અંદર ઘેર ઘેર ફરી અને પોતાના સ્વરૂપની ઓળખાણ કરાવે છે. પોતાની ઓળખાણ થઈ જાય એટલે ભગવાનની થાય, ભગવાનની થાય એટલે જન્મ મૃત્યુના ફેરામાંથી મુક્ત થવાય, એમાંથી મુક્ત થવાય પછી કોણ બોલે અને ક્યાંથી બોલે એની ખબર પડે. ભીમ સાહેબે કીધું, બોલે એ બીજો નહીં, ભીમો કે ભગવાન. ચાર તહુના બાંધે, આપણી આંખનો ભાળે આપણો કાન. પણ હેતલબેન કે હાલો ઘરમાં રહી રહી ગોતે. પણ આ ભક્તિ બાપા દેખા દેખીની છે નહીં. જો દેખા દેખી કરીએ ને તો તોરલે કીધું, દેખા દેખી કરવા જાય ઈ નર અધુરિયા કહેવાય. માથે દીવો લઈને કૂવે પડવા જાય, હે, પણ કોલસા કોઈ દી ઉજળા થાય નહીં. તમે કોલસાને હવામાન દૂધમાં 10 દી બોળી રાખો, પછી બહાર કાઢો તો કોઈ દી કાળાશ જાય એમાંથી? કોઈ દી ન જાય. અને પથ્થર લઈ પાણી ડોલમાં 15 દી ડુબાડી રાખો, ઈ પથ્થરને બહાર કાઢો, 5 મિનિટ થાય ત્યાં કોરો પડી જાય હો, એના ટાંકો ને ત્યાં તણખા ધરે. હે, કોઈ દી થાય? પણ આ જગતની અંદર આપણે લૂંટાવા કૂટાવાની અથડાવાની જરૂર નથી. અને આ જગતમાં જે જે કંઈ થઈ ગયા છે એને ગુરુના શરણ સેવવું પડ્યું છે. એટલે કીધું, એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા હારા, એક મૂરત મેને એસી દીઠી જેના રામકૃષ્ણ પૂજારા. ભય મેં મત ભૂલો કે મારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. હવે એક ગામમાં, નાનું એવું ગામ, એમાં બે દેવી વાત બતાવે છે. એ આ બે દેરાણી જેઠાણી, એમાં આકાશ દાબી દુબી નો રે કસ્તુરીની વાસ. ભક્તિ કોને કહેવાય, ભક્તિ કેવી રીતે કરવી એની આપણને ખબર નથી, પણ સદગુરુનું ચરણ મળે તો ગુરુ મહારાજ આપણી અંદર ભક્તિ રેડે. ભક્તિ એટલે રેણી, 5 અવગુણ અને 6 હથિયાર. જો આમાં આપણે પાવર ધાર્યો તો તમારી ભક્તિ થઈ જાય. પણ બેનો ચોરી કરતો હોય એને શું કહેવાય? બોલો. ચોર. દારૂ પીતો હોય એને દારૂડિયો, જુગાર રમતો હોય એને જુગારી, માંસ ખાતો હોય એને માંસાહારી, લૂંચાઈ કરતો હોય એને લૂચો. માણસ હોવા છતાં માણસ કહેવાતો નથી. પણ સદગુરુ માણસ બનાવે. શું બનાવે? માણસ બનાવે. અવગુણ કાઢી સદગુરુ ધારણ કરાવે ગુણ અને માણસ બનાવે. પણ માણસ બનતાય આપણને આવડે નહીં. બન્યા સહી તો માણસ બની જીવતાય આવડતું નથી. એટલે સંતોએ કીધું, આ જગમાં અનેક સંતો જીવતા મોક્ષ પદ પાયા, મુવા કે નર મુક્તિ માગે ને મૂર્ખ કહેવા કે ડાયા. લાવણ જેને આત્મ નહીં ઓળખાયા, આત્મ નહીં એ તો મિથ્યા જગતમાં આવ્યા. તો આપણી જીવનની અંદર સદગુરુ મળે તો ભ્રમણા ટળે, ભ્રમણા ટળે તો ભેદ મળે, અને ભેદ મળે તો અહંકાર ગળે, અને અભિમાન ગળે તો ભીતરની અંદરથી ભગવાન મળે. પણ આ જગતનો માનવી કેટલો અહંકારી છે કે આવ્યો તે કાંઈ લાવ્યો નથી, જાય તે કાંઈ લઈ જવાનો નથી, પણ વશમાં અભિમાનનો લોસો કેવડો. ઘણાય ઘણાય તો એમ કે બાયુ સત્સંગ કરે, એ કોઈ વ્યક્તિ નથી, કોઈ દેહ નથી, ગુરુ છે એ જ્ઞાન છે, અને જ્ઞાન છે એ સમજણ છે, એ સમજણ પોતાની. પણ સંતોએ કીધું કે સમજણ જીવનમાંથી જાય તો તો ભાઈ જોયા જેવી થાય. માતા પિતાને વચન કારણ રામ 14 વર્ષ વન જાય, પણ આજનો રામલો માતા પિતાને વૃદ્ધા આશ્રમમાં મૂકવા કર્મા દોડા દોડ હરિવસે તુજ હાથમાં એને પાછો વળીને ગોદ. તો પાછું ક્યાં વળવાનું છે? આપણા સ્વરૂપમાં. તડકામાં ઊભા હોય તો છાયામાં આવી જાઓ. સંસારમાં આપણી દશા હોય તો સંસાર પ્રત્યેથી દિશા વાળી અને સંતો પ્રત્યે દિશા કરી દો, તો આના જેવું જ્ઞાન બીજું કોઈ નથી. અને આજે જે કાંઈ સત્સંગ થયો એ સત્સંગ અમારા વસંતબેને એમના પતિદેવ વીનુભાઈની નિર્વાણ તિથિ નિમિત્તે કર્યો છે. અને હગા વાલા પરિવાર, ભાઈઓ, વેવાય વેલા, આડોશી પાડોશી, ગત ગંગા મહાપુરુષોને આમંત્રણ દઈ એકત્રિત કર્યા છે એક જગ્યાએ. આટલા બધાને મળવા જવું હોય તો કેટલો સમય લાગે? હે, આટલા બધાને મળવા જવું હોય ઘેર ઘેર તો કેટલો સમય લાગે? કેટલા રિક્ષા ભાડા જોઈએ, કેટલું ટિકિટ ભાડું જોઈએ? પણ ધન્યવાદ છે આ પરિવારને કે એક પાથરણા ઉપર બેહારી અને આવું ભજન કરાવ્યું. તો આજે સત્સંગ અમૃતવાણીનો વરસાદ વરસવાનો છે. બેને સત્સંગ કર્યો, અહીંયાથી સત્સંગ થયો, હજી આ મહાપુરુષો આપણને સત્સંગ કરશે. પણ આપણા મનના માટલા બાપા સીધા રાખજો હો, નકર ઘણી બેનું સોમાહું આવે ને અનંત વિચાર થકે મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર, વેદ થકે વાણી થકે થકે બ્રહ્મા મુનિ શેષ મહેશ, ગીતાજીમાં ગમ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. આવા ગુરુ મળે તો જ્ઞાન આપે ને જ્ઞાન આપે તો સ્વયંનું ભાન થાય. કારણ કે આ જગતની અંદર આપણા સિવાય બીજું કોઈ છે નહીં. ભગવાનનું કામ ભગવાન કરે ને આપણું કામ આપણે કરીએ. આ તો આપણો ભ્રમ પડ્યો છે કે ભગવાન આપણાથી જુદો હોય, પણ સંતોએ કીધું તારા ઘટમાં પિયુજી બિરાજે, જો અંતરપટ ખોલી હૃદયમાં વસ્તુ છે અણમોલી. એમ કીધું તારા ઘટમાં બિરાજતા શ્રી નારાયણ એને સિદ્ધ ખોલે. આપણે તો ઘટમાં મેલ પડતું હવે ભાવ કરી દે તો ભગવાન અભી હાલ અત્યારે જ મળે. એટલે કીધું કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોએગા ફિર કરેગા કબ. તો બાપા મોજ કરજો, આનંદ કરજો. ઘરમાં દેરાણી જેઠાણી, હાહુ હારા, આડોશી પાડોશી, પતિ છોકરા બધા યારે હળી મળીને રહેજો. નકર આ મોઢું કઈ ફાટું રહે કઈ વયા જાહું, કોઈને ખબર પડવાની નથી. આવ્યો છે મનુષ્ય દેહ તો માણી લેજો. એટલે સંતોએ કીધું, એક દી અમોલખ કાયા તારી આ જગત છોડી અને જવાની, દાનવ માનવ દેવની કાયા રહી નથી નથી રેવાની, માટે મોજ કર મન, મોજ કરી લે, ખોજ કરી લે નિજ નામની, ટેક હરદમ રાખજે ગુણ ગાવા હરિના નામની, એજી મોજ કર મન, મોજ કરી લે. આજે બાપા ગુરુ રેડીમેડ થયો એ અમારે વિનુભાઈના શરણમાં અર્પણ. બોલીએ સદગુરુ મહારાજની જય.